નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક મરચીના પ્લોટમાં આવેલા છે અને આ મરચી આપણે અહીંયા જોઈ રહ્યા છે, એકદમ ગ્રીન દેખાય છે અને ક્યાંય પણ આપણને અત્યારે હાલમાં વાયરસવાળા છોડ જોવા મળતા નથી અને આ એકદમ પાંદડા ખુલેલા છે. આ મરચીની વાત કરીએ તો આ ગૌરી વેરાયટી છે અને અહીંયા આપણે આ જે એક નાનો પ્લોટ છે એમાં અહીંયા સાડત્રીસો પ્લાન્ટ લગાવેલા છે અને અત્યારે આમાં લગભગ છ થી સાત વીણી લેવાઈ ગઈ છે. અને અત્યારે તમે છોડ પર અત્યારે હાલમાં પ્રોડક્શન જોવ તો અહીંયા તમને આ એક જ છોડ પર એક ડાળી પર આપ તમને પ્રોડક્શન અહીંયા જોવા મળે છે. એક સરખા આકારના મરચાં આપણને અહીંયા જોવા મળે છે, કોઈ વાંકા નથી અને એકદમ વજનદાર અને ભરાવદાર છે. અને આ એની જ ડાળખી અહીંયા બીજી જોવું તો અહીંયા પણ આ રીતે અહીંયા આપણને મરચાં જોવા મળે છે. એટલે આ મરચાં એકદમ હેલ્ધી છે. અને આ મરચાં જે કર્યા છે એમાં શું શું ટ્રીટમેન્ટ કરી છે એ થોડું તમને હું માહિતી આપીશ, એટલે વીડિયો તમે અંત સુધી જોજો. અને ખેડૂત ભાઈઓ, આ વીડિયો તમને સારો લાગે તો તમે બીજા ખેડૂતોને પણ શેર કરજો. ખેડૂત ભાઈઓ, આજે મરચાંની જો વાત કરીએ તો આ જે ચાસ છે એ ચાર ફૂટના અંતરમાં અહીંયા છે અને મરચાંનું જો ડિસ્ટન્સની વાત કરીએ તો આ એક આ એક ફૂટના અંતર અહીંયા મરચાંના છોડ અહીંયા પ્લાન્ટેશન કર્યા છે. અને જો આ બેડની વાત કરીએ તો આ દોઢ ફૂટ જેટલો હાઇટ ઉપર બેડ લગાવેલો છે અને આ મલ્ચિંગ છે એ આ પચીસ માઇક્રોન મલ્ચિંગ યુઝ કર્યું છે. અને ખેડૂત ભાઈ, આ મલ્ચિંગ તમને સારામાં સારું જોઈતું હોય તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો. અને આજે આ જે છોડ છે આ આટલા સારા અને આ ઠંડીના વાતાવરણમાં પણ અહીંયા ટકેલા છે અને આપણે અહીંયા જોઈએ તો આપણને થ્રિપ્સ ઉડતી જોવા મળતી નથી કે વ્હાઇટ ફ્લાય જોવા મળતી નથી. એનું કારણ એ જ છે કે ખેડૂત ભાઈ અહીંયા ટાઈમે ટાઈમે છ થી સાત દિવસે રેગ્યુલર ઇન્સેક્ટિસાઇડનો જે સ્પ્રે કરવાનો આવે છે એ રેગ્યુલર કર્યો છે. અને જે આમાં જે છોડ પર આ જે ગ્રીનરી આપણને જોવા મળે છે એ રેગ્યુલર ખાતરો જેમ કે કેલ્શિયમ નાઇટ્રેટ છે, સલ્ફેટ છે, માઇક્રોટન છે, ઝીરો બાવન ચોત્રીસ છે અને બાર એકસઠ છે, એ ઇન્ટરવલ પ્રમાણે અહીંયા ખાતરો આપવામાં આવ્યા છે. એટલા માટે અહીંયા આપણને એક સારામાં સારો પ્લોટ આપણે અહીંયા જોઈ રહ્યા છે. અને ખેડૂત ભાઈઓ, બીજું એ છે કે આમાં જે પ્રોડક્શન લેવામાં આવ્યું છે સાડત્રીસો પ્લાન્ટમાંથી મેક્સિમમ આપણે અહીંયા બે ટન સુધી એટલે સો મણ સુધી અહીંયા પ્રોડક્શન લેવામાં આવ્યું. ખેડૂત ભાઈઓ, આપણે બીજા છોડમાં પણ પ્રોડક્શન કેટલું છે આપણે અહીંયા જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો. આ બીજા જે ડાળી છે, આ એક જ ડાળી છે એક જ છોડ પરની, એમાં આપણે જોઈએ તો આ આપણને પ્રોડક્શન અહીંયા આપણને સારામાં સારું એકદમ માલ તૈયાર થયેલો અને બીજો નાનો પણ અહીંયા જોવા મળે છે. એ જ રીતે આપણે અહીંયા બીજી જગ્યાએ જોઈએ તો અહીંયા પણ આપણને સારામાં સારું અહીંયા પ્રોડક્શન આપણને જોવા મળે છે. આ છે આ કવરી અને એકદમ સારામાં સારો મરચો. આ હું તમને તોડીને પણ બતાવું. આ મરચો છે એક સરખો આપણને જોવા મળે છે. અને આ જે થ્રિપ્સ, અહીંયા જે થ્રિપ્સ હોય તો અહીંયા ડીચા ખરાબ થઈ જાય, એ ડીચા પણ અહીંયા ખરાબ થયેલા જોવા મળતા નથી અને આ મરચાં ઉપર કોઈ ડાઘ પણ જોવા મળતો નથી. એટલે આમાં આપણે જોઈએ તો જે ઇન્સેક્ટ જે નુકસાન કરે એ અહીંયા કોઈ આપણે કોઈ ફ્રૂટ પર અહીંયા જોવા મળતું નથી.
અને બીજું કે ખેડૂત ભાઈઓ, આ જે છોડ પર આ જે છોડ છે એમાં કોઈ પ્રકારનો વાયરસ જોવા મળતો નથી. એટલે એ વાયરસ એટલા માટે જોવા મળતો નથી મળતો કે અહીંયા રેગ્યુલર થ્રિપ્સનો સ્પ્રે કરવામાં આવેલો છે. વ્હાઇટ ફ્લાય છે, થ્રિપ્સ છે, એ અહીંયા ટાઈમે ટાઈમે સ્પ્રે લીધો છે, એટલા માટે અહીંયા હાવી એટેક થવા જ નથી દીધો ખેડૂત ભાઈઓ. એટલે આપણને અહીંયા હેલ્ધી છોડ જોવા મળે છે. અને બીજું ખેડૂત ભાઈઓ કે આમાં જે ન્યુટ્રિશન્સ અને ખાતર જે છોડને જોઈએ એ અહીંયા પૂરતા મળ્યા છે, જેના કારણે છોડ હેલ્ધી આપણને જોવા મળે છે. જો છોડ હેલ્ધી હશે તો ઇન્સેક્ટ પણ એમાં ઓછા આવે. તો ખેડૂત ભાઈઓ, જ્યારે આપણે આપણે મરચાંની ખેતી કરતા હોય છે ત્યારે ખાતર છે અને સ્પ્રે છે એ ટાઈમે ટાઈમે તમે કરો તો તમારી જે મરચાંની ખેતી છે એ સારામાં સારી થઈ શકે. આપણે અહીં જોઈ રહ્યા છે એ રીતનું અહીંયા આપણે અહીંયા આ માલનું પણ એટલું જ પ્રોડક્શન પણ એટલું જ છે અને ફ્લાવરિંગ પણ આપણને અહીંયા એટલું જ જોવા મળે છે. આ અહીંયા આપણે ફ્લાવરિંગ જોઈએ તો આ ફ્લાવરિંગ પણ આવેલું છે અને નીચે આ માલ તૈયાર પણ થયેલો અહીંયા આપણને જોવા મળે છે. આ અહીંયા પણ આપણે જોઈએ તો આ માલ તૈયાર છે અને બીજું ફ્લાવરિંગ આવેલું છે. તો ખેડૂત ભાઈઓ, જ્યારે પણ આપણે દવાનો સ્પ્રે કરીએ ત્યારે સાથે સાથે ફ્લાવરિંગનો પણ સ્પ્રે લઈ લેવો અને નીચેથી પણ જે ફ્લાવરિંગના અમુક કન્ટેન આવે છે એ પણ તમે જમીનમાં આપો તો સારામાં સારું રિઝલ્ટ આપણને મળી શકે છે. તો ખેડૂત ભાઈઓ, આ વિડીયો તમને જો સારો લાગ્યો તો તમે બીજા ખેડૂત ભાઈઓને અચૂકથી શેર કરજો અને મરચાંની ખેતી કરતા હો તો તમે મને નીચે કમેન્ટ કરીને જણાવજો કે તમે કઈ વેરાયટી કરો છો એ મને તમે નીચે કમેન્ટ કરીને જણાવી શકો છો.